નમસ્કાર, ન્યૂઝ 18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કોમલ. સમાચારોની શરૂઆત કરીએ તો રાજકોટના લોકમેળાને અંગે મોટા સમાચાર સામે આવ્યા છે. જન્માષ્ટમીનો લોકમેળો રેસકોર્સ મેદાનમાં જ યોજાશે. અટલ સરોવરમાં માર્ગ અને મકાન વિભાગે હાથ ધર્યો સર્વે. માર્ગ અને મકાન વિભાગના મતે અટલ સરોવર પાસે જગ્યા ઉબડખાબડ અને પોલાણવાળી હોવાથી મેળાનું નહીં થઈ શકે આયોજન. તો જમીનને સમથળ કરવા માટે લાગી શકે છે લાંબો સમય. આ વર્ષે લોકમેળો રેસકોર્સ મેદાનમાં જ યોજાશે તેવું આરએનબી ડિપાર્ટમેન્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. તો જમીન સમથળ કરવા માટે સરકાર પાસે માંગવામાં આવી છે 12 કરોડની ગ્રાન્ટ. તો આરએનબી દ્વારા રિપોર્ટ કલેક્ટરને સોંપવામાં આવ્યો છે. ધારાસભ્ય દર્શિતા શાહે પણ અટલ સરોવરમાં મેળો યોજવા માટે રજૂઆત કરી હતી. તો આ મુદ્દે વધુ વાતચીત કરવા માટે સંવાદદાતા અંકિત અમારી સાથે જોડાઈ ગયા છે. અંકિત, જે જન્માષ્ટમીની મેળો જે છે તે rajkot ખાતે યોજાતો હોય છે અને મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે અને આ મેળાનું આયોજન આ વખતે પણ રેસકોર્સ મેદાને, કયા પ્રકારે તૈયારીઓ અને શું અપડેટ આખી ઘટનામાં?
ચોક્કસ કોમલ, ખાસ કરીને વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના સૌથી મોટા લોકમેળા એટલે કે rajkot ખાતે દર સાતમ આઠમની અંદર લોકમેળો છે તે યોજાતો હોય છે. લોકમેળાની શરૂઆત છે તે rajkot શહેરના જે ત્રિકોણ બાગ ખાતેથી, જે ત્રિકોણ બાગનું જે શાસ્ત્રી મેદાન છે ત્યાંથી કરવામાં આવી હતી. ત્યારબાદ ક્રમશઃ આ મેળો છે તે રાજકોટના રેસકોર્સ મેદાન ખાતે છે તે યોજાતો હોય છે. આપને અત્યારે હું મારી પાછળના જે દ્રશ્યો બતાવી રહ્યો છું આ એ જ મેદાનના દ્રશ્યો છે કે જ્યાં સાતમ આઠમ દરમિયાન લોકમેળો છે તે યોજાતો હોય છે. ત્યારે ચાલુ વર્ષે આ લોકમેળો છે તે rajkot શહેરથી દૂર એટલે કે rajkot શહેરના જે સ્માર્ટ સિટી એરિયા છે ત્યાં અટલ સરોવર પાસે લઈ જવાની હિલચાલ છે તે કરવામાં આવી હતી. સમગ્ર મામલે rajkot શહેર પશ્ચિમના જે ધારાસભ્ય છે દર્શિતા શાહ, તેમના દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. જે રજૂઆતને પગલે કલેક્ટર દ્વારા માર્ગ એન્ડ મકાન વિભાગને સર્વેની કામગીરી છે તે સોંપવામાં આવી હતી. ત્યારે માર્ગ એન્ડ મકાન વિભાગ દ્વારા પોતાનો સર્વે છે તે પૂર્ણ કરી લેવામાં આવ્યો છે. સાથોસાથ તેમના દ્વારા કલેક્ટરને રિપોર્ટ પણ કરવામાં આવ્યો છે કે અટલ સરોવર પાસે જે જમીન આવેલી છે તે ઉબડ ખાબડવાળી છે, સાથોસાથ પોલાણવાળી છે. તે જમીનને સમથળ કરવા માટે ખૂબ જ મોટો સમય લાગી શકે તેમ છે ને ટેન્ડર રિંગ સહિતની પ્રક્રિયા જો કરવામાં આવે તેમ ત્યાં સુધીમાં સાતમ આઠમનો તહેવાર છે તે નજીક આવી જશે. તેના માટે હવે એક વાત નક્કી થઈ ચૂકી છે કે ચાલુ વર્ષે લોકમેળો છે તે rajkot શહેરના રેસકોર્સ મેદાન ખાતે જ છે તે યોજવામાં આવશે. સાથોસાથ લોકમેળાની જો વાત કરવામાં આવે તો લોકમેળાની અંદર અંદાજિત 8થી 10 લાખ જેટલા લોકો છે તે આ 5 દિવસના મેળાની અંદર મુલાકાત લેતા હોય છે. આ મેળાની અંદર ન માત્ર rajkot શહેરમાંથી લોકો આવતા હોય છે, પરંતુ ગુજરાત તેમજ ગુજરાત બહારથી પણ લોકો અહીં મેળાની મજા માણવા માટે આવતા હોય છે. અને આ મેળો છે તે રાંધણ છઠથી શરૂ થતો હોય છે ને જે શ્રાવણ વદ દસમના દિવસે આ મેળાની પૂર્ણતા આવતી હોય છે. જી.
જે અંકિત, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.
સમાચારમાં હવે આગળ વાત કરીશું વાવાઝોડાના ખતરા વિશે. વાવાઝોડા અંગે અંબાલાલ પટેલનું મોટું અનુમાન સામે આવ્યું છે. વાવાઝોડું બને કે ન બને, ગુજરાતને ગમરોળશે વરસાદ. મે મહિનાના અંતમાં ગુજરાતમાં ભારે વરસાદની વકી, તો 28થી 31 વચ્ચે ગુજરાતમાં વરસાદનું જોર વધશે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થઈ શકે છે. કેટલાક ભાગોમાં 10 ઇંચથી વધુ વરસાદ વરસી શકે છે. મહારાષ્ટ્ર, મુંબઈમાં 15 ઇંચ વરસાદ ખાબકી શકે. તો આ તરફ અરબ સાગરમાં ચક્રવાત બનવાની શક્યતા. પવનની ગતિને કારણે વાવાઝોડા અંગે અસ્થિરતા જોવા મળી રહી છે. ત્યારે જૂન પ્રારંભે પણ ગુજરાતમાં વરસાદ થઈ શકે છે તે પ્રકારનું અનુમાન અંબાલાલ દ્વારા કરવામાં આવ્યું છે. તેમજ સંવાદદાતા વિભુ અમારી સાથે જોડાઈ ગયા છે. વિભુ, જે પ્રમાણે વાવાઝોડાના એંધાણ વર્તાઈ રહ્યા છે, ગુજરાત પર તેની કયા પ્રકારની અસર વર્તાશે તે જાણીશું. વિભુ.
જી કોમલ, અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમ છે સક્રિય થઈ ગઈ છે અને આજ સાંજ સુધીમાં ડિપ્રેશન થવાની પણ શક્યતાઓ છે. જોકે ડીપ ડિપ્રેશન થયા બાદ વાવાઝોડું છે તે બનતું હોય છે, પરંતુ છેલ્લા 2 વર્ષમાં આપણે જોયું છે કે અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બને છે તેમાં હર વખત ફેરફારો થતા રહેતા હોય છે. અત્યારે પણ હવામાન નિષ્ણાંતો અને હવામાન વિભાગનું અનુમાન છે કે ડીપ ડિપ્રેશન સુધી જવાની શક્યતાઓ છે, પરંતુ વાવાઝોડું બનશે કે નહીં, એ વાવાઝોડું બને કે ન બને, ગુજરાતને શું અસર થશે? આપણી સાથે છે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ. કાકા, જે રીતે અત્યારે અરબી સમુદ્રમાં સિસ્ટમ બની છે, બધાનું તારણ એવું છે કે ડિપ્રેશન સુધી તો જશે, શું ડીપ ડિપ્રેશન બની અને ત્યારબાદ વાવાઝોડામાં પરિવર્તિત થશે કે નહીં?
જી વિભુ, ન્યૂઝ 18માં આપણું અત્યારે જોવા જઈએ તો જે દેશના ભૂભાગો જે છે, નીચે કોંકણ, રત્નાગીરી છે મુંબઈના એ ભાગોમાં અંદરના ભાગોમાં પ્રેશર, લો પ્રેશર છે અને જે દરિયાના પશ્ચિમ ઘાટના ભાગો જે છે એ ભાગોમાં કરતાં એટલે સિસ્ટમ અંદરના ભાગોમાં લગભગ જવા ઘૂસવા પ્રયત્ન કરે છે. પરંતુ આ સિસ્ટમ સંતાકૂકડી રમી રહી છે અને કેટલાક એન્ટી પરિબળો આ સિસ્ટમમાં આગળ વધતા અટકાવી રહ્યા છે. આ ઉપરાંત જોવા જઈએ તો આ સિસ્ટમ મજબૂત થવાની શક્યતા છે, કારણ કે દરિયાનું જે ઉષ્ણતામાન છે 30 ડિગ્રી આસપાસ છે, જે પોષક છે. પણ આમ છતાં ક્યારેક હવાના દબાણો 1000 મિલીબાર, 998 મિલીબાર, એનાથી વધારે તો ભિન્ન ભિન્ન ભાગોમાં ક્યારેક વધઘટ થયા કરે છે. પરંતુ જે લક્ષદ્વીપના ઉપરના ભાગો છે અને કોંકણના ઉપરના ભાગો, ત્યાંમાં એક સિસ્ટમ બનવાની જરા પ્રબળ આ શક્યતા આ વાવાઝોડું દરિયાઈ ભાગોમાં આવતા એનો પોષક બળ મળવાની શક્યતા છે અને જેના કારણે લગભગ તારીખ 24-25માં ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગોમાં ક્યાંક ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. લગભગ મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં 15 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. આહવા, વલસાડના ભાગમાં 10 ઇંચ પર વધારે વરસાદ થવાની શક્યતા રહેશે અને કેટલાક રાજ્યના ભાગમાં 2 ઇંચ કે તેથી વધુ, ક્યારેક 1 ઇંચ તો ક્યારેક અડધો ઇંચ લગભગ ઉત્તર ગુજરાતના ભાગોમાં થઈ શકવાની શક્યતા રહેશે. કારણ કે ત્રણ સિસ્ટમ બને છે. એક નબળું પશ્ચિમ વિક્ષોભ છે, એક અરબ સાગરનો ભેજ છે. અરબ સાગરમાંથી ભેજ જાણે અરબ સાગર વલોવાતો હોય તેવું છે. તારીખ 28મી મે આસપાસ બંગાળ ઉપસાગરમાં પણ સિસ્ટમ બની રહી છે.
પણ કાકા, અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બની રહી છે એ વાવાઝોડામાં પરિવર્તિત થશે, તમારું શું અનુમાન છે?
મારું એવું અનુમાન છે કે હાલમાં આ જે વાવાઝોડું બનવાનો પોષક બળો નથી, એન્ટી બળો વધારે છે જે વાવાઝોડાને ધકેલે છે. આમ છતાં લગભગ તારીખ 25મી આસપાસ આ વાવાઝોડાના કારણે રાજ્યના ઘણા ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે અને તારીખ 28મી મે બાદ રાજ્યના ઘણા ભાગમાં હવામાનમાં મોટો પલટો આવશે અને 28મી બાદ લગભગ જૂનની શરૂઆત સુધીમાં રોહિણી નક્ષત્રમાં કદાચ ડીપ ડિપ્રેશનમાંથી હળવા પ્રકારનું સાયક્લોન બની શકવાની શક્યતા ગણી શકાય એવું તત્વ તારણ છે. કારણ કે સમુદ્રનું તાપમાન પોષક નથી, છતાં પણ ગ્રહોની દ્રષ્ટિએ, અન્ય દ્રષ્ટિએ જોવા જઈએ તો આ સિસ્ટમ લગભગ ગુજરાતના ભાગોમાં એક હળવા પ્રકારનું સાયક્લોન કરી શકે તેવી શક્યતા છે. એટલે આ બાબતનો ખ્યાલ તારીખ 28ની આસપાસ આવવાની શક્યતા ગણી શકાય. જી,
તો કાકા, જે સાયક્લોન બને કે ના બને, ગુજરાતમાં વરસાદ થશે, ભારે વરસાદ થશે અનેક વિસ્તારોમાં, પરંતુ લાગે છે કે આ જે સિસ્ટમ છે સંતાકુકડી તમે કહો છો કે રમી રહી છે, તો બિપરજોય જેવી આ સિસ્ટમથી ચાલશે આ વાવાઝોડું?
બિપરજોય જેવી આ સિસ્ટમ બનવાની શક્યતા નથી, કારણ કે સમુદ્રના પોષક બળો હજુ સક્રિય નથી. પરંતુ આ સિસ્ટમના કારણે આંધી વળતરનું પ્રમાણ વધશે. આંધી વળતરનું પ્રમાણ તો આજથી જ વધવાની શક્યતા છે ભિન્ન ભિન્ન ભાગોમાં, જેના કારણે આંબા જેવા કેરીના પાકમાં નુકસાન થશે અને ઘણી આંધી પછી આ વાવાઝોડું લગભગ જે ચક્રવાત છે એને લગભગ ઉપરના ભાગોમાં દરિયામાં જ્યારે ભારે પવન ફૂંકાતો હોય છે, સમુદ્રનું ઉત્પીડન થતું હોય છે, ત્યારે ભૂભાગો પર ભારે વંટોળ ચડતા હોય છે. એટલે જ્યારે ભૂભાગો પર ભારે વંટોળનો હાજરી થશે ત્યારે દરિયામાં પણ આ સિસ્ટમ બનશે, આ સિસ્ટમો સક્રિય થશે અને આ સિસ્ટમો ના કારણે લગભગ 28ની આસપાસથી આ સિસ્ટમ મજબૂત થાય અને ડીપ ડિપ્રેશન તો ક્યારેક હળવા પ્રકારનું, નાના પ્રકારનું સાયક્લોન બનવાની શક્યતા ગણી શકાય. એટલે
તો આ જે સિસ્ટમ બનશે એ અરબી સમુદ્રમાં જશે કે પછી ગુજરાતના દરિયાકાંઠા અથવા તો મહારાષ્ટ્રના દરિયાકાંઠા તરફ આવશે?
અત્યારે હાલ તો આ સિસ્ટમ જે બની રહી છે એ દક્ષિણ અરબ સાગરના દક્ષિણ ભાગો અને મધ્ય ભાગોમાં થોડુંક અસર વધારે થશે. ઊંચા મોજા ઓછા છે, ભારે પવન ફૂંકાશે, દરિયો ભારે તોફાની બનશે, લગભગ 70થી 75 કિલોમીટર અને ક્યારેક 100 કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાશે. પણ જ્યારે ભૂભાગો પર તારીખ 28થી 31માં આવવાની શક્યતા ભૂભાગોમાંથી જરા દૂર સૌરાષ્ટ્રના, પશ્ચિમ સૌરાષ્ટ્રના દરિયા કિનારાથી થોડાક ઉપરના ભાગમાં, ત્યારે આ સિસ્ટમ મજબૂત થઈને ગુજરાતના ઘણા ભાગોમાં ભારે વરસાદ લાવશે અને લગભગ ત્યાંથી કચ્છના ભાગો તરફ થઈને આ સિસ્ટમ રાજસ્થાનના ભાગોમાં જવાની શક્યતા ગણી શકાય. પણ આ સિસ્ટમની જે વાવાઝોડું બને છે કે નહીં તેની શક્યતા અત્યારે ઘટી જઈ હોવા છતાં સમુદ્રનું પોષક તાપમાન રહેશે અને તારીખ 28 બાદ આ સિસ્ટમમાં ક્યારેક સામાન્ય હળવા પ્રકારનું ડીપ ડિપ્રેશન કે એક નાનું હળવું ચક્રવાત બની શકે, જેની ગતિવિધિ બહુ લગભગ સુપર સાયક્લોન જેવી ન હોઈ શકે. જી,
કાકા, તમે એવું કીધું કે બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે, તો બંગાળની ખાડી કે અરબી સમુદ્રમાં જ્યારે સિસ્ટમ બનતી હોય છે ગુજરાતના વાતાવરણ ઉપર અસર કરતી હોય છે. આ જે સિસ્ટમ બની રહી છે તેના કારણે પણ ભારે વરસાદ થશે અને બંગાળમાં જે બની રહેલી છે સિસ્ટમ એના કારણે ગુજરાતને શું ઇફેક્ટ થશે?
હાલમાં તો ઇક્વેટોરિયલ પવન ફૂંકાઈ રહ્યો છે, ભલેને પ્રી મોન્સૂન એક્ટિવિટી હોય, જેના કારણે આગામી 2 દિવસમાં કેરળ કાંઠે ચોમાસું દસ્તક દઈ શકે છે. એટલે લગભગ 25 તારીખની આસપાસમાં ચોમાસું દસ્તક દઈ શકે છે. પરંતુ તેની નોંધ તો હવામાન ખાતું કર્યા જ પછી પુષ્ટિ કરશે કે ભિન્ન ભિન્ન ભાગોમાં આઉટગોઈંગ ઇનગોઈંગ રેડિયેશન અને જુદા જુદા ભાગમાં જે વેધર સ્ટેશનો છે તેમાં કેવો વરસાદ થયો તેના પછી જ ખ્યાલ આવશે. પણ 28મી તારીખ આસપાસ બંગાળ ઉપસાગર જે સિસ્ટમ બનશે તે પણ ઓરિસ્સાના ભાગમાં અસર કરશે અને તેના ભેજના કારણે અને અરબ સાગરના ભેજના કારણે બંને સિસ્ટમો ભટકાઈ પડતા રાજ્યમાં લગભગ વરસાદ થવાની શક્યતા રહેશે, પણ એ ભેજના કારણે. પણ તે પૂર્વે લગભગ 3જી જૂન સુધીમાં દક્ષિણ ભારતના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને ચોમાસું સમય કરતાં વહેલું આવી શકવાની શક્યતા રહેશે. જી,
તો ગુજરાતમાં ચોમાસાનો વિધિવત વરસાદ થાય તે પહેલાં ભારે વરસાદ થવાનો છે. બંને તરફ સિસ્ટમો બનવાની છે. આ સિસ્ટમના કારણે જે વિધિવત ચોમાસા અને જે સિસ્ટમ છે તેને ખોરવી નાખશે કે પછી સમયસર જ બધું રહેશે?
ઇક્વેટોરિયલ પવન ફૂંકાઈ રહ્યા છે. વાવાઝોડાના કારણે સિસ્ટમ ખોરવાતા નથી જણાતી, પણ આ સિસ્ટમને શ્રીલંકાથી નીચેના ભાગમાં સક્રિય થઈ અને ઉપર ખેંચી લાવતા હોય એવું જણાય છે, જેના કારણે ચોમાસું સમય કરતાં વહેલું આવવાની શક્યતા છે.
જી
અને અરબ સાગરના, બંગાળ સાગરના ભેજના કારણે તો લગભગ ભારતના ઘણા ભાગોમાં આંધીવંતો સાથે વરસાદ થવાની શક્યતા છે.
જી
અલબત્ત આ નહીં, તારીખ 8-9 તારીખની આસપાસ જૂનમાં પણ ભારે આંધીવંતો સાથે વરસાદ થવાની શક્યતા છે. એટલે આંધીવંતોનું પ્રમાણ.
તો આ હતા અંબાલાલ પટેલ અને તેઓએ કહ્યું છે કે તેઓનું અનુમાન છે કે અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બની છે તે મજબૂત બની અને હળવા પ્રકારનું સાયક્લોન બની શકે છે.
જી વિભુ, જી વિભુ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. સંભવિત વાવાઝોડાને લઈ સવારનું પહેલું અપડેટ સામે આવ્યું છે. અરબ સાગરમાં વેલમાર્ક લો પ્રેશર બન્યું છે અને હવે 24 કલાકમાં ડિપ્રેશન બનશે. લો પ્રેશર મજબૂત થઈ હાલ વેલમાર્ક લો પ્રેશર બન્યું છે. દક્ષિણ કોંકણ દરિયાકાંઠાથી થોડી દૂર આ સિસ્ટમ સક્રિય થઈ છે. તો જે સિસ્ટમ સક્રિય થઈ છે તે ડિપ્રેશનમાં ફેરવાયું અને હવે 24 કલાક બાદ ડિપ્રેશનમાં ફેરવાશે. લો પ્રેશર જે સર્જાયું હતું તે હવે વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થયું છે અને આગામી 24 કલાકમાં ડિપ્રેશન બનશે તે પ્રકારનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. હવે આ ડિપ્રેશન બન્યા બાદ ડીપ ડિપ્રેશન બને છે કે કેમ તે જોવાનું રહેશે અને ત્યારબાદ શું એ વાવાઝોડામાં પરિવર્તિત થશે કે કેમ તેને લઈને પણ અનેક સવાલો છે. તો દરિયામાં વાવાઝોડાની વકી જોવા મળી રહી છે ત્યારે માછીમારોને તાકીદ કરવામાં આવ્યા છે. માછીમારો બોટ સાથે નજીકના બંદરે પહોંચી જાય, નજીકના બંદરે સલામત સ્થળે પહોંચે માછીમારો તેવું કહેવામાં આવ્યું છે. કોસ્ટગાર્ડે માછીમારોને સાવચેત કરી દીધા છે. તો અરબી સમુદ્રમાં માછીમારોને એલર્ટ કરવામાં આવ્યા છે. દરિયામાં વાવાઝોડાની શક્યતાને જોતા એલર્ટ કરી દેવામાં આવ્યા છે. હેલિકોપ્ટર તથા શીપ મારફતે એલર્ટ કરવામાં આવ્યા છે. મિની વાવાઝોડા બાદ પડેલા વરસાદના કારણે તારાજીના દ્રશ્યો પણ સર્જાયા છે. રાજકોટના કાંગસિયાળી ગામમાં ખેડૂતોને નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. પવન સાથે આવેલા વરસાદે સીમ વિસ્તારમાં વીજપોલ ધરાશાયી થયા હતા, તો ખેતરમાં રહેલા કાચા મકાનના પતરા પણ ઉડ્યા હતા. આ તરફ તલ, મગ, અડદ સહિતના ખેત પાકને પણ મોટું નુકસાન પહોંચ્યું છે. વરસાદ આવતા ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે.
અત્યારે તો પૂરું થઈ ગયું આ બધું. જો અમે ઉનાળાનું આખા 4 મહિનાની તલી વાવી હતી અને તલીનું પતન કરી નાખ્યું આખે આખું. બોલો, આ 2 વાર વરસાદ થયો અને કાલ વાવાઝોડું હતું ભયંકર. આ મકાન ઉડી ગયા, છાપરા ઉડી ગયા, પાટિયા પડી ગયા છે, તે પછી લાઇટના પોલ પડી ગયા છે. આખી રાત આ 2 દિવસથી તો લાઇટ જ નથી. અત્યારે બહુ હેરાનગતિ છે ખેડૂતની અત્યારે.
નુકસાની જો આ કાલ વરસાદ આવ્યો એમાં છાપરા ઉડા નાખ્યા, પોલ પડી ગયા, લાઇટ 3-4 દી હતી નહીં. અટાણે તલીમાં નુકસાન જોરદાર છે, કાંઈ આવે હતું નહીં હાથમાં. હવે
તલ સિવાયના બીજા કયા કયા પાકને નુકસાન છે? અડદ, મગ?
અડદ છે, મગ છે, તે પછી સોરી છે, તે પછી પાટિયા પડી ગયા, એવું હતું. નુકસાની જાજી છે અમારે અહીંયા.
rajkot પંથકમાં ગઈકાલે સાંજે જે ભારે પવન સાથે વરસાદ ફૂંકાયો હતો એમના કારણે rajkot શહેરની આસપાસના સીમ વિસ્તારોમાં ઠેર ઠેર વિનાશના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, નુકસાનીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હાલ આપ જે જોઈ રહ્યા છો તે rajkot શહેરના કાંગસિયાળી ગામ નજીકના દ્રશ્યો છે. અહીંયા જે છે એ વીજ પોલ ધરાશય થઈ ગયો છે, વીજ તાર છે તે અત્યારે જમીન પર જોવા મળી રહ્યા છે. ખાસ કરીને ગઈકાલે સાંજે જે છે એ ભારે પવન સાથે વરસાદ આવ્યો હતો અને આ પવનના કારણે સીમ વિસ્તારોમાં કેટલીક જગ્યાએ જે છે એ દિવાલો ધરાશય થઈ ગઈ છે. સીમ વિસ્તારમાં છે ત્યાં સતત અત્યારે જે છે લાઇટ વગર, લાઇટ પણ નથી. અનેક જગ્યાએ જે છે એ નુકસાનીના દ્રશ્યો પણ સામે આવ્યા છે. ત્યારે જગતનો તાત પણ અત્યારે ચિંતાતુર થયો છે. Hardik Joshi, news 18 Gujarati, Rajkot.
માવઠાના મારથી જગતના તાતને મોટા પાયે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. તેમાં પણ ડાંગરના પાકને મોટા પાયે નુકસાન થયું છે. સુરતના યાર્ડમાં દર વર્ષની સરખામણીએ ડાંગરની આવક ખૂબ જ ઓછી થઈ છે. આ સમયે ડાંગરની ભરપૂર આવક થાય છે અને ડાંગર લઈને આવતા ટ્રેક્ટરની આ સમયે લાઇન લાગતી હોય છે. યાર્ડ પણ ડાંગરના સ્ટોકથી ભરાઈ જતા હોય છે, ત્યારે આ વખતે યાર્ડ પણ ખાલી જોવા મળી રહ્યું છે. હાલમાં એકલ દોકલ ટ્રેક્ટર આવવા સાથે 50% યાર્ડ ખાલી છે.
કમોસમી વરસાદ અને વાવાઝોડાની આગાહી વચ્ચે દક્ષિણ ગુજરાતના ડાંગરનો મોટો પાક છે તે યાર્ડમાં પહોંચવાની શરૂઆત થઈ ચૂકી છે. ખાસ કરીને ઉનાળુ ડાંગર છે તે મોટા પ્રમાણમાં યાર્ડમાં પહોંચવાનો સમય છે, પણ જે રીતે કહી શકાય કે વાવાઝોડું આવ્યું અને વરસાદ પડ્યો છે તેને લઈને ડાંગરનું મોટા પ્રમાણમાં નુકસાન જોવા મળી રહ્યું છે. ખાસ કરીને જે માલ લોકોના ઘરોમાં તો તે યાર્ડમાં પહોંચી રહ્યો છે. અત્યારે ડાંગરની એટલી બધી આવક થાય કે આ ગોડાઉન આખું ભરાઈ જતું હોય છે, પણ અત્યારે મોટા પ્રમાણમાં આ ગોડાઉન ખાલી જોવા મળી રહ્યું છે. તેની પાછળનું કારણ છે કે મોટા પ્રમાણમાં ડાંગર નીકળી હતી, તાપમાં તપાવતા હતા અને યાર્ડમાં પહોંચે પહેલાં જ વરસાદે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન કર્યું છે.
હમણાં તો પૂરેપૂરું પીલાઈ ગયેલું છે, હવે સુકાવા લાખેલું છે.
હુકાય પછી હવે 2 નંબરમાં જાય.
અહીંયા જે માલ આવે છે એ કયો માલ છે અત્યારે?
અમે તો શું છે કે ગોડાઉનમાં ભરેલું હતું ને એટલો લાખવા આવ્યા, બાકીનું જે બહાર છે તે બધું પીલાઈ ગયેલું છે. હવે હુકાય, હવે કાલે હુકવેલું હતું, પાછો રાતના વરસાદ પડ્યો પવન હાથે તો તાટપત્રી બધી ઉડી ગઈ એટલે પાછું પીલાઈ ગયું.
આ ટાઈમે અત્યારે ગીરદી વધારે હોય, પણ આ વરસાદને લીધે આવક અત્યારે ઓછી થઈ ગઈ છે.
બિલકુલ કીધું એમ મંડળીના કર્મચારીઓએ કે આ સમયે ગોડાઉન માલથી ભરાઈ જતું હોય છે, પણ વરસાદ છે અને જે માલ પલળી ગયો છે તે અહીંયા પહોંચી શક્યો નથી અને હવે કદાચ એ આવશે તો 2 અને 3 નંબરની ક્વોલિટીમાં આવશે, પણ જે માલ બચી ગયેલો છે તે ગોડાઉનમાં આવી રહ્યો છે. હું ફરી એક વખત દ્રશ્ય બતાવવા માંગીશ કે આ એ ગોડાઉન છે જહાંગીરપુરા જીન, કે દર વર્ષે ડાંગરથી ભરાઈ જતું હોય છે. મે મહિનાના સ્ટાર્ટિંગમાં જ, આજે મે મહિનો અડધો થઈ જવા આવવા છતાં પણ ગોડાઉન 50% ખાલી છે. એટલે કે એક તો માલનું ઉત્પાદન મોડું અને તેમાં પણ વરસાદને લઈ મોટા પ્રમાણમાં ડાંગરનું નુકસાન થયું છે. ત્યારે ચોક્કસ દક્ષિણ ગુજરાતના ખેડૂતોને કમોસમી વરસાદને આગામી દિવસમાં આવનાર વાવાઝોડાને લઈને રડવાની વારી ચોક્કસપણે આવી છે. કેમેરામેન જીગર ગુગલ સાથે કીર્તેશ પટેલ, news 18 Gujarati, Surat.
સમાચારોમાં આગળ વધીએ તે પહેલા રોકાઈશું એક બ્રેક માટે. બ્રેક બાદ આપનું સ્વાગત છે. સમાચારમાં આગળ વધીએ તો ખેડાના ગોઠાજ ગામે જૂથ અથડામણનો મામલો સામે આવ્યો છે. સામાજિક પ્રસંગ બાબતે સામસામે પથ્થરમારો કરવામાં આવ્યો. 50થી વધુના ટોળાએ એકબીજા પર હુમલો કર્યો તો જૂથ અથડામણની ઘટના કેમેરામાં કેદ થઈ છે. ઘટનામાં 8થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. પોલીસે બંને પક્ષો સામે ગુનો નોંધ્યો છે. તો સામસામે એકબીજા પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. 50થી વધુ લોકો હતા કે જેમના દ્વારા એકબીજા પર પથ્થરમારો કરવામાં આવ્યો. જૂથ અથડામણની આ ઘટના સામે આવી છે. તો ગોઠાજ ગામે આ ઘટના સર્જાઈ અને આખી ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં એકબીજા પર પથ્થરમારો કરવામાં આવ્યો છે. સામાજિક પ્રસંગ બાબતે આ પથ્થરમારો કરવામાં આવ્યો હતો. મોરબીના માળિયા મિયાણાના મોટા ભેલા ગામે મોડી રાત્રે યુવકે ગામ માથે લીધું હતું અને યુવકને ગાડી ધીરે ચલાવવાનું કહેતા આરોપીએ બંદૂક રાખી પરિવાર પર હુમલો કર્યો હતો. યુવકે પરિવારની મહિલા સહિતના લોકોને અપશબ્દો કહી હોબાળો કર્યો, જેનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. પરિવાર પર લાકડી અને પથ્થરો વડે હુમલો કરી જ્ઞાતિ પ્રત્યે હળદૂત કર્યા, જે બાદ પરિવારે ભાવેશભાઈ ખેંગારભાઈ ગોહિલ નામના આરોપી યુવક વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધી છે. સમાચારમાં હવે આગળ વાત કરીએ, કોરોનાએ ફરી વધારી છે ચિંતા, તેના વિશે.
દેશમાં કોરોનાના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં નવા કોરોના પોઝિટિવ કેસના પગલે ભરૂચ જિલ્લામાં તંત્ર એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. ભરૂચ સિવિલ હોસ્પિટલમાં 5 ઓક્સિજન પ્લાન્ટ, 100 બેડની આઇસોલેશન રૂમ તેમજ 110 વેન્ટિલેટર અને 109 ઓક્સિજન સિલિન્ડર સાથે તૈયાર કરવામાં આવ્યા છે વોર્ડ અને તંત્રએ લોકોના સહયોગથી સંભવિત લહેર સામે સફળતાપૂર્વક લડવા આશા પણ વ્યક્ત કરી છે. બેવડી ઋતુમાં અમદાવાદીઓ સાચવજો. બેવડી ઋતુના મારથી રોગચાળો વકરી રહ્યો છે અને એક સપ્તાહમાં સોલા સિવિલમાં 11,000થી વધુ ઓપીડી નોંધાઈ છે. ત્યારે ડેન્ગ્યુના 77 કેસ નોંધાયા છે. તો ડેન્ગ્યુના 77 સેમ્પલમાંથી 2 પોઝિટિવ કેસ નોંધાયા છે. ત્યારે મેલેરિયાના 299 સેમ્પલ આવ્યા હતા. ત્યારે શરદી, ઉધરસ, તાવ, શ્વાસ લેવાની તકલીફ થતી હોય તો ડોક્ટરની સલાહ લેવા માટે અપીલ પણ કરવામાં આવી છે.
ગયા અઠવાડિયાની વાત કરીએ તો અમારી હોસ્પિટલમાં જીએમઈઆરએસ મેડિકલ કોલેજ સિવિલ હોસ્પિટલમાં લગભગ 11,150 ઓપીડીમાં દર્દીઓ આવેલા તથા દાખલ દર્દીઓ 1021 દર્દીઓ ગયા અઠવાડિયામાં અમારી હોસ્પિટલમાં નોંધાયા. તથા જુદા જુદા રોગની વાત કરીએ તો ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયામાં લગભગ ડેન્ગ્યુના ગયા અઠવાડિયામાં 77 દર્દીઓના બ્લડ રિપોર્ટ લેવામાં આવેલા, તેમાંથી 2 દર્દીના રિપોર્ટ પોઝિટિવ હતા તથા મેલેરિયાના 299 દર્દીના બ્લડ સેમ્પલ ગયા અઠવાડિયામાં અમારી હોસ્પિટલમાં લેવામાં આવ્યા, તેમાં દર્દીનો રિપોર્ટ પોઝિટિવ નહીં હતો. તથા ડાયરિયાના લગભગ 26 કેસ ગયા અઠવાડિયામાં નોંધાયા.
સોમનાથ આવતા યાત્રિકોની સુવિધામાં વધારો થઈ શકે છે. સોમનાથથી સુરત સુધીની વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી મળી હોવાનું રેલવેના સૂત્રોમાંથી જાણવા મળ્યું છે. ડીઆરયુસીસીના સભ્યએ પણ મંજૂરી મળી હોવાનું જણાવ્યું છે. મહત્વનું છે કે સોમનાથને વંદે ભારત ટ્રેન મળશે તો દેશ વિદેશથી આવતા યાત્રિકોની સુવિધામાં પણ વધારો થશે.
ખાસ કરીને અત્યારે આપણી પાસે જે વાત આવી છે એ વાત એ છે કે ગીર સોમનાથ જિલ્લાની જે ઘણા સમયથી માંગણી છે કે જે આપણે સોમનાથથી વિદેશના યાત્રીઓ પણ જોડાય અને અહીંયા પ્રવાસન ક્ષેત્ર જે વધે એવી આપણા વડાપ્રધાન સાહેબની જે પહેલ છે, એમાં ખાસ કરીને રેલવે ડિવિઝન દ્વારા એક એવી શક્યતાઓ છે કે આવનારી 25-26 તારીખે ગુજરાતના પ્રવાસે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ આવે છે, તેમના હાથે વંદે ભારત ટ્રેનની લીલી ઝંડી આપવાની શક્યતાઓની અટકળો છે.
ગોધરા નજીક વડોદરા હાઈવે ઉપર પોપટપુરા ખાતે આવેલું ગણેશ મંદિર ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. અહીં અંદાજિત 700 વર્ષ પહેલા સ્વયંભૂ પ્રગટ થયેલા શ્રીજી જમણી સૂંઢ સાથે પ્રતિમા સ્વરૂપે બિરાજમાન છે. પોપટપુરા ગણેશ મંદિરમાં દૂર દૂરથી દર ચોથ અને મંગળવારે ભક્તો અચૂક દર્શન માટે આવતા હોય છે. ચોથના દિવસે ભક્તોની દર્શન માટે કતારો જામે છે. આસ્થા સાથે દાદાના દર્શને આવતા સૌની મનોકામનાઓ દાદા પૂર્ણ કરે છે. સંતાન પ્રાપ્તિ સહિતની અનેક મનોકામનાઓ અત્યાર સુધીમાં દાદાએ પૂર્ણ કરી હોવાનું ભક્તો જણાવી રહ્યા છે.
દર ચોથે અમે અહીં ગાડી ચોથ ભરવા માટે આવીએ છીએ અને એટલે છેલ્લા 7 વર્ષથી અમે અહીં ગાડી ચોથ ભરીએ છીએ. અને છેલ્લા બે વર્ષનો મારો બાબો છે અને 2 વર્ષ પહેલાં અમારી દાદાએ અમારી મનોકામના પૂર્તિ કરી.
ગણેશ મંદિર પોપટપુરા એ આસ્થાનું કેન્દ્ર બનેલું છે. અહીંયા લગભગ 700 વર્ષની આસપાસનું એક પુરાણી મંદિર છે અને આ મંદિરની ખાસ ખાસિયત એવી છે કે અહીંયા જે ચોથ ભરવાથી તેમજ મંગળવાર ભરવાથી દાદા દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે.
સતત 6થી 7 વર્ષ સુધી અમે અહીંયા ચોથ ભરવા માટે આવીએ છીએ અને વત્તા કે અમારી મનોકામના પણ ગણપતિ દાદાએ પૂરી કરી છે અને અમારે પુત્રની પ્રાપ્તિ માટે અમે 7 વર્ષથી અહીંયા ચોથ ભર્યા છે અને અમારે પુત્ર પ્રાપ્ત પણ થયો છે.
ભાવનગર મહાનગરપાલિકા તંત્ર દ્વારા કોઈપણ યોજના સમય મર્યાદામાં પૂર્ણ થતી નથી તેવો આક્ષેપ લોકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. લગભગ 11 માસ પહેલા શરૂ કરાયેલી બસ સેવા યોજનાનું કામ અધૂરું જોવા મળ્યું છે.
સ્ટેશન બનાવવામાં આવ્યું છે એ પણ કામ હજી અધૂરું પડેલું છે, એની પણ ટાઈમ લિમિટ પૂરી થઈ ગઈ છે. તો કેમ આ બધું આ રીતે કામગીરી થતી હોય છે? તો ખરેખર ભાવનગરના લોકો હેરાન પરેશાન થાય છે, બસોની વાટ રાહ જોઈ રહ્યા છે. ભાવનગર મહાનગરપાલિકા સારો એવો સુઝાવ છે અને સારી કામગીરી કરવા જઈ રહ્યા છે, પણ લોકોને આજે લોલીપોપ જેવું અમને દેખાય છે કે આ સમય વીતી ગયો છતાં હજી એના કોઈ ઠેકાણા નથી.
જે બસ સ્ટેન્ડ બનાવવાનું હતું એમાં જમીન સંપાદન માટેનો વિષય હતો, રિઝર્વેશન હતું અને રિઝર્વેશનમાં ખેડૂતોએ જે તે વખતે પાક વાવેલો હોય અને પાકને નુકસાન ન થાય એવી માનવતાના ધોરણે રાખીને થોડું કામ લેટ થયું છે, પણ સમય મર્યાદામાં હવે પછીના ટાઈમમાં અમે કવર કરીને કામ પૂર્ણ કરવાના છીએ.